Mehsana ના કુમાર કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીનીઓને આપવાની બારસો સાયકલનો જથ્થો ભંગાર થઈ ગયો છે. સરકાર અને એજન્સી વચ્ચે ક્વોલિટીને લઈ અને સાયકલોનો જથ્થો ભંગાર થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલો ધોરણ નવની વિદ્યાર્થીનીઓને અપાતી હોય છે. આ સાયકલો વિદ્યાર્થીનીઓને અપાય એ પહેલા સાયકલો ઉપર ઘાસ ઉગી નીકળ્યું. કટાઈ રહેલી સાયકલોના જથ્થાનું શું કરાશે તે જ નક્કી કરવામાં નથી આવ્યું.
અત્યારે હાલ જો વાત કરીએ તો મહેસાણામાં પણ અઢળક જે સાયકલો છે તે ભંગાર હાલતમાં પડી હોય તેવી સ્થિતિનું ચોક્કસથી નિર્માણ થવા ગયું છે. મહેસાણાની જો વાત કરવામાં આવે તો મહેસાણાના આરટીઓ સર્કલ પાસે લગભગ પાંચ હજાર કરતાં પણ વધુ સાયકલો એમ કહી શકીએ કે જે અત્યારે હાલ ભંગાર અને કાટ ખાવા મૂક્યું હોય સરકારી તંત્ર, તેવું અત્યારે હાલ સ્પષ્ટ જોઈ રહ્યા છીએ. જો વાત કરીએ તો આ આરટીઓ સર્કલની પાછળ કુમાર છાત્રાલય આવેલું છે. તે કુમાર એક નિર્જન જગ્યા જે ગ્રાઉન્ડ હોય છે તે નિર્જન જગ્યા ઉપર લગભગ પાંચ એક મહિનાથી અહીંયા જે આ સાયકલો છે તે જે ગરીબ મધ્યમ પરિવારની જે બહેનો છે તે શાળામાં આવી શકે તે માટે આ સાયકલો આપવામાં આવતી હોય છે. તે પરંતુ જો સમાજ કલ્યાણના અધિકારીઓ છે અને જે એજન્સી છે તે એજન્સીમાં અત્યારે હાલ કંઈક આંટીઘૂંટી પડી હોય તેવી સ્થિતિના કારણે અત્યારે હાલ આ જે સાયકલો છે તે ચેકિંગના અભાવના કારણે અત્યારે હાલ કાટ ખાતી હોય પણ થવા ગયું છે. જો વાત કરીએ તો અત્યારે હાલ જે હજારો સાયકલો મહેસાણાના આરટીઓ સર્કલ પાસે પડી છે તે તમામ સાયકલો અત્યારે હાલ કાટ ખાતી હોય તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે. આ સાયકલો ક્યારે અને કોને કેવી રીતને મળશે તે અત્યારે હાલ પ્રશ્નાર્થ છે, પરંતુ આનું રિપેરિંગ કરીને આપવામાં આવશે કે જે છાત્રાઓ છે તે છાત્રાઓ આની આ સાયકલ આવી રીતના જ લેશે કે આનું ચેકિંગ કરવામાં આવશે તે બાબતે અત્યારે હાલ ચોક્કસથી પ્રશ્નાર્થ ઊભો થયો છે. પરંતુ એજન્સી વચગાળાનું જે કમિશન હોય તેમાં ભ્રષ્ટાચાર કરતી હોય તેની બૂમના અનુસંધાને અત્યારે હાલ આ ભ્રષ્ટાચાર મસ મોટો થતો હોય અને ભવિષ્યમાં આ જે રીતના પાટણમાં ઘટના ઘટી હતી તેમાં ભંગારમાં વેચવી પડી હતી સાયકલો તેવી સ્થિતિનું નિર્માણ મહેસાણામાં ફરીથી થાય, સમાજ કલ્યાણ અધિકારીઓ આ બાબતે ચુસ્ત તજવીજ કરે તેવી વાત અહીંયા મૂકવામાં આવી રહી છે. જે જોતા આવનારા સમયમાં આ જે વેલો ચડી ગઈ છે તે સાયકલો સરકાર તો પહોંચતી કરે છે, પરંતુ આ જે વેલ ચડેલી ભંગાર હાલતમાં પડેલી જે સાયકલો છે તે ક્યારે જે મધ્યમ પરિવારની દીકરીઓ છે ત્યાં સુધી પહોંચશે તે એક મોટો સવાલ ઊભો થવા ગયો છે. સંકેત સિડાના, જીએસ.